પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે લોક સહકારથી હોમાત્મક લઘુ આયોજન અમાસના દિવસે કરવામાં આવ્યું છે પછી દરરોજ ભગવાન શિવની મહાપૂજા તો જાગનાથ વર્ષોથી થાય છે શ્રાવણમાં વિશેષ થાય છે ભગવાન મહાદેવજી નું શ્રંગાર બિલપત્ર અર્પણ અને અહીં રહેતા અમુક સાધુઓ પોતપોતાની સાધના ને એ બધું રાત્રે બેસીને શિવાલય પાસે અંદર ગર્ભગૃહ માં બેસીને કરતા હોય છે અને પોતાના જીવન ને ધન્યતા અનુભવતા હોય છે અને બીજું એક તારીખ ચાર આઠ બે હજાર પચીસ થી નરેશન શિવ આરાધના ઉપર લોક ડાયરો રાખવામાં આવ્યું છે શિવ આરાધના શું શિવ તત્વ શું એ આપણા આપણી ભાષામાં સમજાય એટલા માટે આ એક આયોજન નાનું કરવામાં આવ્યું છે જેમાં દરેક ભાઈ ભક્તોને પધારવાનું આમંત્રણ પાઠવું છું અને અમાસના દર સોમવારે તો જાગનાથ મહાદેવનો મહેરો ભરાય છે જેમાં બી દરેકને પધારવા આમંત્રણ પાઠવું છું અને અમાસના દિવસે હોમાત્મક લઘુ રુદ્ર યજ્ઞાત હોતી પર્જન્ય યજ્ઞ કર્મ સમુદવા જે કર્મોનું મૂળ યજ્ઞ છે એ હેતુથી અમાસના દિવસે હોમાત્મક લઘુ રુદ્રનું આયોજન છે દરેકને પધારવા હાર્દિક હાર્દિક આમંત્રણ દરેકના જીવનમાં ખૂબ શિવની મહેમા વધે ખૂબ શિવની ઉપાસના વધે અને લોકો પોતાના જીવનને ખૂબ ગામી લઈ જાય એવી જાગન્થ મહાદેવને પ્રાર્થના